હેલો મિત્રો, જો વાગી ગયા છે અગિયાર અને ગિરીશભાઈ ની આવ્યા છે. જો અહીંયા અમારે મરજાદી ગિરીશભાઈ ની, જો અમારી વાડીએ આગળ એની વાડીએ ગયા હતા ને ત્યાં નીકળ્યા ને એટલે અમારી વાડીએ આટો મારવા આવ્યા ને. અમને ચા પીવાનો એનો ભાવ બહુ છે, ચા પીવા બોલાવવા બહુ આવે છે, પણ અમારે ટાઈમ નથી ચા પીવા જવાનો, એટલે અમે હાંજે જવાના છે ચા પીવા.
આજે આવશે.
અમે જાત્રામાં ગયા હતા ને એટલે ગોપાલબેન આપણે ગિરીશભાઈ ઘરે, અને અહીંયા ઠાકોરજી બિરાજે છે, સેવા કરે છે. આ ગિરીશભાઈ અમારો વિડીયો ઓલા જાત્રા વાળા જોવે ને કે ગિરીશભાઈ અહીંયા તમને તને બહુ યાદ કર્યો ત્યાં ઓલા વિલાસબેન એને
વિલાસબેન છે અમારા ગ્રુપમાં, વૈષ્ણવ પરિવારમાં.
છે. આ તો સારું.
આ ક્યાં ગયા તા વિનમાં ગંગામાં વામણા પાછા વા
ઓ એ પછી ત્યાં જે
આમ વિચાર, આમ વિચાર.
ક્યાં
દ્વારકા ડાકોર
દા ડાકોર ની વા ક્યાં આપણે જવાનું નથી કેતા સોમામાં કે જાવું છે ઈંડોરાનું દર્શન છે ત્યાં જાવું ક્યાં ઓલા તે અરવિંદ નતે કીધું કે અરવિંદ કે આપણે
ગોર શ્રીનાથજી મારા કાનુડાને
ધરાય.
આ જો ધરાય
મળતી જાઉં, ટ્રેનમાં
હાલો માસ્ટર, ધરાઈ જાય. હાલો
ધરાય જાય.
જાઉં,
ત્યાં શું છે?
અરે બસ બેઠક દી છે.
બસમાં જાઉં, મારા કાનુડાને મળતી જાઉં.
ઠાકોરજી ત્યાં સામે હાલીને આવેલા છે. સામે માનતાના ઠાકોરજી છો, કે માનતા ઠાકોરજી નથી પણ
હા, માનતાના કરિયાવરમાં આવ્યા છે માતાજી.
જાઉં,
ધરાય માનતાના ઠાકોરજી બિરાજે છે.
ઠાકોરજી
તો
મારા
હમ
આપણે જાય. હાલો એક દી.
કાનુડાને મળતી ટ્રેનમાં
આને પરાય આ ગયું મને ઓલે સોમા કેલા વાલ વાહે લઈ ગયા હતા.
હા,
જાઉં, બસમાં જાઉં,
એ કે આવો ને આવો ગિરીશભાઈ કે આવો કે
સાહેબ હમણાં ગીત ગાય છે.
મારા કાનુડાને મળતી જાઉં.
હમ
હરતી જાઉં, પરતી જાઉં,
કેમ પલબેન, શું થયું છે?
કેટલામ ભણશે?
મારા કાનુડાને મળતી જાઉં.
કેટલામ ભણશે? ચોથું.
ચોથો ચોથો હજી તો.
ચોથું છે.
સંજય બાપુજીભાઈ ભાઈ છો?
અહીંયા ભણ ને.
સંજયભાઈ આવે ભણાવવા.
હાલો હાલો ભાઈ હાલો, એ મારા વાલા
હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ. સાંજે આવજો હરેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
આવજો બધા સત્સંગમાં આવજો.
એ બે જણ આવશે ને
અને આવશું તો હજી આમ અમારું
એ તમને હું વાંધો?
અમે તો સત્સંગમાં જાય છે.
નક્કી ન હોય, અમારે
સત્સંગમાં જાવ ને, આજથી ચાલુ થયું છે
અમારું નક્કી ન હોય.
હમણાં બંધ.
હાલો હેલો મિત્રો, જો વાગી ગયા છે ચાર અને અમે આવી ગયા છે વાડીયા પાછા. આજે રવિવાર છે, ઘઉં વાવલવાના છે ચાર બાસકા, ઘઉં વાવલી નાખીએ. આ વાદળા તો થઈ ગયા છે, અંદર નહીં હાલે હો, અંદર નહીં હાલે, ઓલા બહાર નહીં હાલે ઘઉં. જો બાજરો તો કટાણે કેવો અસલ દેખાય. આને કાયમ પાવો બાજરો ને જાહેર બે છે. ઘઉં બહુ ઉગ્યા છે. જોજો, બપોર કેડે વિડીયો પાછો ચાલુ કર્યો છે, બીજો વિડીયો અત્યારે ચાલુ થઈ છે. પછી વિડીયો ઉતારવાનો વેત વેત નથી આવતો. સવારમાં જ ઘડીક વાર બોય. જો સવારમાં અમે આ ભૂકો ભર્યો, જો આ ભૂકો ને અને આ ઢોરના કોઠાર ત્યાં બાંધતા બાજરો નાખી દીધો છે, ગમાણ ભરી દીધું છે. જો ખાતર પડ્યું છે, ટ્રેક્ટર પડ્યું છે અંદર, પછી મૂક દે હું આવી જાય. ઘઉં કાઢવા છે બહાર અમારે, અને વાં થોડોક ભૂકો નાખ્યો છે હતા ત્યાં રાખવું ને ભૂંગણ કાઢવું ને. હું સા લઈ આવ્યો તો તડકો બહુ જ છે અત્યારે, પવન નહીં છે. આ ક્યાં જે ઓગા કાઢે તાને નાખો જ. ગાય દીકડું ગાય માથા ઉલારે છે. અહીં લીમડો વાવેલો છે મીઠો. હેલો મિત્રો, જો અમે ઘઉં વાવલીએ છીએ. ચાર બાસકા ઘઉં હતા દસ મણ ઘરના. રવિવાર જોઈ લો, પાંચ વાગી ગયા છે, તડકો છે પણ બહુ, જોઈ લો. અને હું અહીંયા બેઠો છું થોડાઈ છે, જોઈ લો, વિહામો ખાવા. કામ કરું છું એમ તો કામ કરું છું, હવે એમને બેઠો નથી. ઘઉં દસ મણ રાખ્યા હતા, બાકી બાકી બધે વેચી નાખ્યા હતા. પોરનું ભર્યું ટીપણું, એક કબાટ. ઘઉં વવલાઈ ગયા છે. જો આગળ ટ્રેક્ટરમાં જવા દેવા છે ઘેરે, વાહે મૂકીને. જોઈ લો, આ ત્રણ ત્રણ બાસકા વવલાઈ ગયા કમ્પ્લેટ. અને હું થાકી ગયો, હાથ દુખવા માંડ્યો છે હવે. તો વિડીયોમાં મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ જરૂર કરજો કેવા વિડીયો લાગે છે એ. આંબા હુકાઈ દેવાના છે, આંબા થવાના નથી. આ એક આંબો થાહે કદાચ.
એ કઈ
હે
એ કઈ નથી થવાનું. ક્યાં
એકે ઓયલો આંબો એક
એ હું કઈ છે? પેલા કોઈ એવા ખાઈ જાય, ઓલો હું ખાઈ છે?
એ તો શું કહે, ઓયલો મોટો મોટો કહું છું. એને બાંધેલો તો એ કોકે છોડી નાખ્યો લાગે. હાલો બાંધવ ન કરી.
વાંધે એને કોરામણ
જોઈ લો પીપયરું કેને કોરામણ નો કોણ? જો મિત્રો, ચાર બાસકા આ ઝીગાડમાં ટ્રેક્ટરમાં આવી ગયા. તો ચાર બાસકા ટ્રેક્ટરમાં. ના, હવે નથી. હવે જરીક ઓલી કણકી છે એ લઈ આવવાની છે. હેલો મિત્રો, તો વાગી ગયા છે હવા સો અને ભેહું બાંધવાનો હવે ટાઈમ થઈ ગયો છે. હવે અમે ભેહું બાંધી દઈએ. આજ રવિવાર છે એટલે સાંજ સુધી વાડિયા કામ કર્યું છે. કાલથી હવે દુકાને બેહવાનું, પછી નિરાંતે આરામ, વિહામો ખાવાનો. આજ આખો દી કામ કર્યું, પાછો ઓલે રવિવારે હવે તાપો દઈ દો એટલે ભેંસ પાણી આવે, ભાગી જાય દોડી. હાલો, તમે ઝડપ રાખો, બરોબર તમે ટાઈમે ભેંસ છોડો છો પેલા ક્યાંય નહીં રહી. હાલો હાલો, લે અંદર હતો, અંદર જ, બીજે ક્યાંય નહીં. અંદર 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 ગઈ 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 ગઈ. હા, કઈ બંધ થઈ ગઈ એને. હાલો અંદર હવે કાયમ આપણે સવારમાં આમ રે લે હાલ હાલ લે, અહીં પૂરો જ રહી ગયો એક. લે જે કાંઈ છે, જે કાંઈ છે બાંધવું ને કાંઈ છે, જે કાંઈ છે બાંધવું ને કાંઈ છે. વિડીયો.